દોસ્તો, અત્યારે વાગ્યા છે, હા ભાઈ, તમે ઓળખો છો.
તારે ગાંઠિયા પડ્યા છે ને, એ વખત જ આપણે તૈયાર ખીરું લીધું છે ને મારી બેને આપ્યા સૂતર ફેણી, જો કોટન કેન્ડી ને સૂતર ફેણી પણ આપો. અને સૂતર ફેણી જો બધા કેરીના રસની. તારે ગાંઠિયા પડ્યા છે ને,
યસ દોસ્તો, અત્યારે વાગ્યા છે, હા ભાઈ, તમે ઓળખો છો, વાંદરી પાનાનો ભાઈ, નાનો વાંદરી પાના. અત્યારે વાગ્યા છે સાડા આઠ અને આજે છે કયો વાર છે?
ગુરુવાર.
ગુરુવાર છે. ને જમવામાં આજે શું બનાવ્યું છે એ તમને બતાવું છું, કારણ કે આજે હું લેટ આવ્યો છું. કસ્ટમર જાજા હતા, સિલેક્શન જાજુ હતું. તો ચાલો બતાવું જમવાનું. તો આ છે જીરા રાઈસ. તો જીરા રાઈસ આપો. અને આમાં
રાજમા ચાવલ, રાજમા
તો રાજમા ચાવલનો માણસો લગભગ બપોરે બનાવે કે સાંજે બનાવે?
બપોરે બપોરે હોય નહીં ને એટલે
અનફોર્ચ્યુનેટલી મારું ટિફિન હોય બપોરે, એટલે ન બને. તો રાજમા ચાવલ ને આની એ શું હોય?
કઈ ન હોય, આજ હોય.
ખાલી રાજમા ચાવલ જ હોય. દોસ્તો, ચાલો જમી લઈશી. જમ્યા પછી રીલ્સો બનાવવાની છે. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
જવા માટે મારે મોઢું છે ને બગડ્યું છે અને ખાવાનું.
જય હિન્દ દોસ્તો, good night.
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. હું શિલ્પા પટેલ આપનું મારા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે વાગી ગયા છે નવ. તો મારે જો બધું ઘરનું કામ પતી અત્યારે અત્યારમાં જોઈ શકો છો તમે. તો તેનું કારણ છે અત્યારમાં ફ્રી થવાનું, કારણ કે મારે છે થાઇરોઇડ, તો દર છ મહિને રિપોર્ટ કરાવવાના હોય છે. તો આજે મારે રિપોર્ટ કરાવવાના જવાના છે ને રિપોર્ટ આવે પછી દવા લેવા પણ જવાની છે. તો ચાલો મિત્રો, જઈએ રિપોર્ટ કરવા. શક્ય હશે તો વિડીયો લેશો, નકર આવીને મળશું. બોડી ચેકઅપના રિપોર્ટ કરાવ્યા છે, તો ચાલો સરને મળાવું છું તમને.
જય બાલાજી લેબોરેટરીમાંથી અજય પીપળિયા. અમારી લેબોરેટરીમાં દરેક પ્રકારના રિપોર્ટ ટ્રસ્ટ ભાવે કરી આપવામાં આવશે.
Thank you sir. તો ચાલો મિત્રો, હવે મારા રિપોર્ટ થઈ ગયા છે, તો આગળ શું કરી છે તે. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે અગિયાર અને આપણે ગયા હતા રિપોર્ટ કરાવવાને પછી બેસી ગઈ હતી મારી બેનની ઘરે, કારણ કે એને થોડું કામ હતું તો ત્યાં એ કામ પતાવ્યું ને રસ્તામાંથી આપણે લીધું જ છે અમારા મા દિવસના ખાટિયા ઢોકળા ખાવાતા. તો આજે પહેલી વખત જ આપણે તૈયાર ખીરું લીધું છે ને મારી બેને આપ્યા છે કેરીના કટકા. તો ચલો દોસ્તો, હવે સંચે બેસી જાશું અને પછી શું કરશું તે બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે પોણા બાર અને દીદી આપણે ટીવી ધીમું કરો. તો આજે અને શું કહેવાય કોમેન્ટ કરજો. આ કોઈ બુઢિયાના બાલ કીએ અને આને બીજું શું કહેવાય? સૂતર ફેણી. જો કોટન કેન્ડી ને સૂતર ફેણી, પણ આપણે અહીંયા શું કહેવાય મને નથી ખબર.
કોટન કેન્ડી કહેવાય.
તો આજે નીકળો તો ને તમારા શિયાબેનને મન થઈ ગયું હતું તો આને નાનપણની યાદ દેવડાવી દીધી છે લઈને. તો આજે આપણે બાળકોને લઈ દીધું છે. અને આજે રસોઈમાં બનાવી છે પરોઠા અને વાલ બટેટાનું શાક ને મસ્ત મજાની જો છાશ પડી છે અને ગાજર પણ અત્યારે શિયાળો છે તો એટલા મસ્ત આવે છે, ન લેવાય તો મન થઈ જાય. અને ચીકુ છે ને કેરી છે. તો ચાલો દોસ્તો, મારા મનભાઈ આવી જાય પછી જમી લઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહે. તો હેલો દોસ્તો, અત્યારે જોઈ લ્યો બાર ને માથે થઈ ગયું છે ને અમારા મનભાઈ આવી ગયા છે સ્કૂલેથી ને. બહુ ભાવે તો નીચે બેન ખાવ ને, સોફો ચીકણો ચીકણો થઈ જાય કણિયું વેરાય તો. બીજે નીચે સોફે કઈ ચડીને ખાવા લે. તો અમારા ભાઈ નીચે તો બેહી જ શકતા નથી, એટલે જો હવે ગાઈડલું લીધું છે. અને આપણે જમવાનું કાઢ્યું છે પરોઠા, શાક ને સંભારો. જોઈ લ્યો મસ્ત સંભારો બનાવ્યો છે. પછી વટાણા બટેટાનું શાક અને પેપરમાં પરોઠા વીટા છે. અને અમારા મનભાઈ બુઢિયાના બાલ શું
હજી ઓલો કેવો, હજી ઓલા કેરીનો રસ.
કેરીનો રસ ખાવો છે?
હા,
તો ચાલો દોસ્તો, અમારા મનભાઈને ખાવો છે કેરીનો રસ. તો આજે મારી બેને આપી છે કેરી. તો ચાલો જો કેરીનો રસ કાઢી દઉં અને પછી બેસીએ જમવા. તો સીઝન વગરમાં અત્યારે રસ ખાવો હોય તો આવી જાઓ, કારણ કે આ સ્ટોર કરેલું હોય, આપણે તો સ્ટોર કરતા જ નથી, પણ આજે મારી બેને આપ્યો છે એટલે વળી ટ્રાય કરી. અને આપણે સ્ટોર ક્યારેય કરવાના પણ નથી, કારણ કે બને ત્યાં સુધી સ્ટોર કરેલી વસ્તુ ખાવી ન જોઈએ, પણ હવે આપ્યું છે તો ક્યાં નાખી દેવું. આપણે વસ્તુનો બગાડ કરવામાં માનતા નથી કે વસ્તુનો બગાડ કરવો જોઈએ. તો ચાલો દોસ્તો જમી લઈ. અને હેલો દોસ્તો, અત્યારે હવે આપણે બેસી ગયા છીએ જમવા અને જોઈ લ્યો અમારા મનભાઈ તો ખાવાનું રસ ભેગું કેમ? જો મસ્ત મજાનો કેરીનો રસ લઈને બેઠો અને સૂતર ફેણી. જો બધા કેરીના રસની જ મજા લે છે અત્યારે વગર સિઝને. હમ
સીઝન જ છે.
હમણાં આવશે સીઝન,
હજી વાર છે ભાઈ, હજી
હમણાં આવશે એમ બોલ્યો.
હવે આવશે, પણ હજી વાર છે ચાર મહિનાની પાંચ મહિનાની. જીભડા કાઢે હે એની વાર બતાવો તો. જો જોઈ લ્યો, આવું ન ખવાય, કલર હોય નકરો.
તું નહોત ખાતી નાની હતી તો?
થઈ આટલો બધો કલર વાળા ન આવતા સી અત્યારે તો જો કલર એકદમ લાઈટ પિંક પિંક આવતા, આમાં જ કલર જ છે, નકરા જીભડા લાલ થઈ જાય. એવું ચોથી ચોથી ન ખવાય, ગંધારો તેમાં.
ધોયે મન મન ધોયે તો લાઈટ પિંક થઈ જાય.
તો ચાલો દોસ્તો, આ તો બધું ચાલવાનું છે, આપણે જમી લઈએ. હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવા સાત થઈ ગયા છે ને આપણે જીરીક વાર શેરીમાં બહાર નીકળીને એટલે ખબર જ હોય બાયુનો જીવ એવો હોય કે બહાર બેસી જાય. અને અમારા મનભાઈને આજે ખાવાતા શું ખાવું તું?
ખાટિયા ઢોકળા.
બહુ ભાવે? તો જોઈ લ્યો અમારા મનભાઈએ થાળી ખાટિયા ઢોકળાની તો આપણે મૂક્યા છે, તો ઢાંકણું ઢાંકો.
અમારા મનભાઈને આવું બધું નવું બનાવીને મારા રસોડામાં આયરો આયર કૂદવું બહુ ગમે, મજા આવે ભેગી મદદ કરવી કા. તો હવે પૂરીને લોટે તાર બાંધવાનો, હે બાંધવા નથી દેતી.
હા, તો બાર બને.
તો ચાલો દોસ્તો, હવે મારે બનાવી છે થોડીક અમથી પૂરી, કારણ કે રસ બપોરે બનાવ્યો છે, તો રસ અને પૂરી અને ઢોકળા. તો જમવું હોય તો આવી જાઓ, આપણે બનાવી લઈએ. હેલો ગાઈઝ, અત્યારે આપણો પૂરીનો લોટ પણ બંધાઈ ગયો છે અને આપણા ઢોકળા પણ થઈ ગયા છે. તો ચાલો બતાવું તમને. તો આપણી પૂરી વણાઈ ગઈ છે, આપણે બનાવ્યા પોપટા, જોઈ લ્યો, મસ્ત મજાના ફૂલીને પોચા પોચા ઢોકળા થઈ ગયા છે આપણા. જો તો એક ઘાણવામાં ત્રણ જ વૈધા છે, એટલે ખવાઈ ગયા ગરમા ગરમ. તો ચાલો દોસ્તો, તમારે ખાવા હોય તો આવી જાઓ, કારણ કે બહુ ઝાઝા ટાઈમ પછી આપણા ઘરમાં ખાટિયા ઢોકળા બન્યા હતા, એટલે રે તો નહીં જ, કારણ કે આ લગભગની ફેવરિટ વસ્તુ ઈ છે, આપણી નથી. આપણને ઈડલી ભાવે, ઢોકળા નો ભાવે. તો ચાલો હવે પૂરી બનાવી લે, કારણ કે તેલ બહુ આવી ગયું છે. હેલો ગાઈઝ, આપણી રસોઈ થઈ ગઈ છે ને હવે બારે જોઈએ બાળકો શું કરે છે. કેમ સાયકલ હાંકવા ગયો તો ને? હે ચક્કર મારીને આવતો રહ્યો છે. ઈ પણ મન રમીને આવે થાયકો હોય બેટા, આ નથી ગયો છે. કેમ છે ઓય. તો ચાલો દોસ્તો, આ તો હતી બાળકોની વાતો ને હવે આપણે થોડાક વાસણ નીકળ્યા છે તો હવે ઉટકી નાખીએ, કારણ કે સાંજે એટલા બધા થશે, કારણ કે ખાટિયા ઢોકળા બનાવીએ એટલે ઢોકળિયું ને ઝીણા મોટા વાસણ થાય ને એમાં આજે આપણે બપોરે ઉટકા નથી જમીને, કારણ કે બે થાળી વાટકા હાટુથી આપણે આખું નવેરું બગાડ્યું નથી. તો ચાલો વાસણ ઉટકી લઈએ.
યસ દોસ્તો, અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને હું હવે લેટ આવું છું, કારણ કે સિઝન છે ને ઉનાળો આવી ગયો, તો વેલ ઓલરેડી લેટ ફ્રી થાય છે. તો ચાલો જમવામાં શું છે?
કેરીનો રસ,
તો લીધો રેડી કે એવી કેરી લીધી?
આ કેરી કાજલની ઘરેથી આવેલી છે.
એને કેરી લીધી.
ઓલા એક કોથળી મને દીધી ને એક એને રાખી.
તો આ ગયા વર્ષની સ્ટોર કરેલી કેરી.
હા હા,
તો આ ગયા વર્ષનો સ્ટોર કરેલો મારા સાઢુભાઈ ઘરેથી આવ્યો. તોય તમારે એવા સાઢુભાઈ કે અત્યારે સિઝન વગરનો રસ ખવડાવે છે? તારા કોઈ માસા એવા? હે છે પૂરી. તો અત્યારથી કેરીનો આનંદ લઈશી. અને અહીંયા છે છાશ. છાશમાં બે કલર જોઈ લ્યો.
એને મુજી લો.
અને આ છે મસ્તના મરચા. અને આ શું બનાવ્યું?
ખમણ ઢોકળા.
આ ખમણ અને
ખમણ બનાવ્યું.
હમ.
ઢોકળા.
તો ખમણ જોઈ લ્યો, તો ઘરે બનાવ્યું છે. જમી લઈશી, જેમાં રસ પછી રીલ્સો બનાવવાની છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરશો. મળીશી નેક્સ્ટ બ્લોગમાં.